એટલે જ્યાં બીજી બેગ એમણે આમ તૈયાર કરેલી હોય બ્રશ કીટ એમાં હોય એ આમ હળુક દે આમ બેગનો ધક્કો જ મારે આ હાટુ જ આવ્યા ને આ લેવું પડે ઓલી બેગ ઓલી બેગ નું સ્વાગત કરે વેલકમ એક વાર અમારે અમારી સોસાયટીમાં થોડાક બેનો નીકળ્યા એ બેનો એવા હતા કે એક ગુરુ ભગવાન આવ્યા છે એમાં તમે પાંચ હજાર રૂપિયા લખાવો તો કે અમારા ગુરુ ભગવાનના એક જોડી કપડાં પહેર્યા જે હોય ને એનું ધોયાનું પૂન મળે તમારા ઘરના કે આલે આખી બેગ આ તમે બીજું બાજુ ધોઈ નાખો ને તો મારા દ્વારકાધીશના વાઘા ધોયા એટલું પૂન મળશે મારો કહેવાનો મૂળ વાત કે સંસ્કારનો નો પૂંજ છે એ માં છે પછી આપણે એને ક્યાં રસ્તે અથવા તો કેવા વિચારને આજુબાજુ જોઈએ એના ઉપર આધાર છે હમણાં છોકરાને અને બાપાએ પૂછ્યું હાવ નવી બ્રાન્ડ વાત કરું લ્યો હાવ માલદેવભાઈ એ કે બેટા તું ક્યાં ભણી છો તો કે માયાભાઈની સ્કૂલમાં એટલે તો એ કે તો બેટા આપણને ખબર છે કે પણ તને એક પ્રશ્ન પૂછું કે પૂછો ને પપ્પા ત્યારે બરાબર હજી થાતો વરસાદ હતો એટલે પહેલાં વરસાદમાં માખ્યું બહુ હોય અને એમાં આપણા દૂઝાણાવાળાને ત્યાં તો માખ્યું હોય જ અને હા પહેલાં વડીલો ઘર જોવા આવતા ને કોઈનું સગપણ માટે તો ઘીરે માખ્યું ન ભાળતા ને વૈયા જતા એ કે આને ઘીરે રહ નથી હું કામ દુઝાણું નથી કા મહેમાન આવે તો આમ આટા મારતા આમાં ઓલી રવાઈ ટીંગાતી હોય ને રવાઈ રીઢી ફાળે તો મહેમાન રોકાતા સાસ ફેરવાની કઈ ઘરના માખણ છે એને હાલો બીજા કઈ રામ રામ બીજું કઈ નહીં ખાલી રામ રામ કરવા આવ્યા હતા એટલે પેલો વરસાદ એટલે માખ્યું બહુ બધી માખ્યું ઉડતી હતી એટલે કીધું કે બેટા આ માખ્યું ઉડે છે એમાં કહી દે કે આમાં કેટલી માખ્યું છે ને કેટલા માખા છે મેલ ફીમેલ આમાં કેટલી માખી બહેનો છે અને કેટલા માખા છે હવે ભણેનાટી હોય એમાં તો કેમ પણ આપણો વિદ્યાર્થી ને અરે કે પપ્પા આવો સહેલો પ્રશ્ન તમારે મને પૂછાય અરે બેટા સહેલો પ્રશ્ન હા બાપા હા સહેલો પ્રશ્ન તમે પૂછ્યો આવું થોડું તમારે મને પૂછાય હું સાતમા ધોરણનો વિદ્યાર્થી છું હું થરડો એકડ્યો છું કે તો કહી દે ને પણ એ ક્યાં અરીસા ની આજુબાજુ ઉડાઈ બધી માખ્યું ઉડી ઉડીને આપણી માથે જે આવે એ બધા માખા ઉડાડ્યા ઉડતા નથી જેમ ઉડાડ્યું તો એ પાછા માથે પડે છે અરીસા ની સામે વાત એ છે સંસ્કાર પણ માગે છે પાયો આપણી ઘરે સંસ્કાર આવે તો ભગવાનની પૂજા એને શિંગાર કર્યા વગર ન રહીએ આપણામાં સંસ્કાર આવે તો સવારમાં મોઢું ધોયા વગર દાંતણ કર્યા વગર મોઢામાં કાંઈ નાખીએ નહીં પણ સંસ્કાર ન હોય એ લગભગ

નારાયણનું સ્વરૂપ છે જેટલો એને તમે શિંગાર કરો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરૂડધજનમ મંગલમ પુડરી કાષ્ટમ મંગલાય તનોહરી એને જેટલા દૂધથી નવરાવો એનો અર્થ એ છે કે મારી પૂજા એ જ તમે સ્વચ્છ રહ્યો છો એ મારી પૂજા છે એટલે ઘરના સંસ્કાર જેના પરિવારમાં શિંગારવાળી જગદંબા બેઠી હોય રોજ સવારમાં વહેલા નાય રૂડા તૈયાર થાય બાકી શાળામાં અહીંયા કાળી ટીલડીઓ માખ્યું બેભાન થઈ જાય માખીને એમ થાય કાલે નાકે જેવું નાકેલી ગઈ હોય પહેરો ઝપ ખાધો હોય ને એમ લાગે એટલે આપણે કૃષ્ણને શિંગાર કરીએ છીએ રાધાજીને એટલે શિંગાર કરીએ છીએ પ્રથમ પાયો શિંગાર એટલે સ્વચ્છતા તમારું આંગણું ચોખ્ખું તમારું શરીર ચોખું તમારા વિચારો ચોખ્ખા તમારી વાત ચોખ્ખી એટલે પરિત્રાણ સાધુ નામ આવું સારું કરનારને હું એને પ્રિત્રાણ કરું છું એને વેગ આપું છું એને હું ગતિ આપું છું એટલે છોકરાએ કીધું કે તો એ બધી કેરીઓ થઈને ઓલાને સુધારી ન શકે એક જ ખરાબ છે તો આખો ટોપલો તો સારો હતો કેરીનો તો એ ચોખ્ખું એને એને સુધારો ન કરી શકે ત્યારે મેં દીકરાને જવાબ આપ્યો કે ના બેટા એ વ્યક્તિ પોતે સ્વીકારી લે કે હું ખરાબ છું પોતાના અવગુણ પોતાને દેખાઈ જાય અર્જુને કહી દીધું કે આમાં પરિસ્થિતિ નથી આ તારા ધનુષ ને આ લે તારા બાળ મારે બાંધવું નથી હું કામ ખબર જેટલા રાજાઓ હામાં હતા ને માલદેવભાઈ એના સચિવો બધા અર્જુન પાસે બેઠા હતા એનું આખું પ્રધાન મંડળ એના જે સચિવ હોય મેન એ બધા આગલે દિવસે અર્જુન પાસે આવી ગયા હતા કે અમારા રાજા એટલું લઈને આવી રહ્યા છે મામા શૈલ પ્રધાન છું એટલું લઈને મામા શૈલ્ય આવી રહ્યા છે દરેક રાજાના સચિવો અગાઉ એક એક વ્યક્તિ પહેલા પહોંચી છે અને અર્જુનને લાંબુ લિસ્ટ આપે છે દરેક સચિવો એટલે એટલી સેના લઈને આવ્યા હવે આ સચિવો અહીંયા પોગી ગયા એટલે દુર્યોધન રસ્તે પોગી ગયો પાંડવો જેવા તંબુ નાખી દીધા પાંડવોનો જે આકાર હતો ને એનો જે કલર હતો બધાને કલર હોય આપણે પોલિટિક્સમાં ભગવા ખેસ હોય એટલે ખબર પડી જાય કે ભાજપવાળા વાદળી ખેસ હોય તો આમ લીલા ને પીળા બે ભેગા હોય તો આમ એક એક બોલી હોય આપણા સંપ્રદાયમાં પણ વૈષ્ણવ સંપ્રદાયમાં સફેદ વસ્ત્રો પહેરીને સંન્યાસી જતા હોય એમ પાંડવનો પણ એક કલર હતો એવા કલરના તંબુ દુર્યોધને રસ્તામાં કરી નાખ્યા રાજાઓ જે આવતા હતા એ બધાને એમ થયું સાબાસ યુધિષ્ઠિર મહારાજ શું રસ્તે તમે વ્યવસ્થા કરી છે ઉતારાની એ બધા તમને કોઈ ઉતારા કર્યા નાયા ધોયા પ્રસાદ લીધા ભાઈ ધર્મ અને સંકટ હવે એ રાજાઓ બધા હવારમાં જ્યાં અર્જુને કીધું નારાયણ બે સેનાની મધ્યમાં રથને લઈ લે મારે જોવા છે છે આ ક્યાં ગયા બધા હે કૃષ્ણ આવાવને મારી જો મારે રાત જોતું હોય તો નથી જોતું હું ભીખ માગીને ખાઈ લઈ આવું બોલે છે ત્યારે કૃષ્ણ કહે છે કે અર્જુન એટલે તને કહું છું તારો વિચાર સાધુતા જેવો છે પ્રિત્રાણાય સાધુના પ્રિત્રાણ કરવા માટે તારું કરવા માટે આવ્યો છું આની બુદ્ધિને હું સારી નહીં કરી શકું એટલે હવે નષ્ટ કરવા પડશે કારણ કે કેરીએ કહી દીધું કે હું એટલી ખરાબ છું એ ખેડૂત એનો માલિક છે અને બીજી કેરીઓ પ્રાર્થના કરે મહેરબાની કરીને આને સુધારો તો એ અડધી કેરી સુધરી જાય એટલે આપણે કે કેરી સુધારો બકાલું સુધારો માણા સુધારો જેસલે તોળા તોળાજાણે કીધું કે મારામાં એટલો ખરાબો છે તો અડધી જિંદગી અડધો હતા જેસલ એ ખરાબ આ માર્યા અડધામાં સુધારો આવ્યો તો એ બાળકને મેં કીધું કે જ્યાં સુધી પોતે વ્યક્તિને ખબર પડી જાય જોર રાવણ એમ કહી દે કે હે હે ગોવિંદ હે ભગવાન રાઘવેન્દ્ર મારી આ ભૂલ છે મારો આ ખરાબો છે પણ રાવણે કહી દીધું કે ગોઠલા સુધી હળો બે આખો આંબો ન ઉખેડી નાખું સુધારો થાય એવું નથી માટે એક આધુ થોડુંક એક ડગળું બાકી રહી ગયું હતું એ વિભીક્ષણ નામનું એને કીધું તું ક્યાં ભેગો મીર્યો પાટું મૂરીને કાઢ્યું તું તો ગયો એમ ભગવાન જે છે મારો કહેવાનો અર્થ જે છે કે એ આવું ગીતાનું જ્ઞાન આપણને આપીને અને જેના ઘરે ગીતાજી નામનો ગ્રંથ ખાલી પીડ્યો હશે ને સાહેબ એના મંદિરિયામાં તો હું ઘણીવાર કહું કે અમુક વસ્તુ કપડામાં અમુક વસ્તુ અનાજમાં મૂકવાથી એની અંદર હડો ન આવે એની અંદર દુર્ગંધ ન આવે તો જેના પરિવારમાં ભગવદ્ ગીતા પીડ્યું હશે ને એ પરિવારમાં કળિયુગ નહીં આવે દે અને એને બદલે તો બાળકો એ ગીતાનો પાઠ કરવાના છે અને આવું દ્વારકાના આંગણે આવું રૂડો અવસર આપણને મળ્યો છે ત્યારે એ અવસરને વધાવીને આમાં જેટલા જેટલા સાહ સહકાર આપી રહ્યા છે એ ગૌરવથી આપણે એને બસ હૃદયથી એનું સ્વાગત કરીએ કે બસ બાપ સમાજ જ્યારે આવી હાકલ કરે દ્વારકાવાળો આપણને બોલાવે અને આ બધું સાંભળી લેજો દ્વારકાવાળો જ કરી શકે એને જેની ભેગા રાખવા એ રાખી શકે બાકી એમ કહે કે હું એકલો અત્યારે નહીં લઉં અને એટલે એની એને જે યોગ્ય હશે એ જ એની સાથે રહી શકશે તો દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે મારા બાપ હે દ્વારકાવાળા તારા ચરણોમાં આજે અમારા સમાજના જે બાળુડાઓ આવ્યા છે ભલે અમારી ઉંમરમાંય મોટા છે પણ તારા તો અમે બાળુડા જ છીએ બેઠા બધા તારી પાસે એટલું માગીએ કે અમારે મોક્ષ નથી જોતું અને માલદેવભાઈ આપણી પેઢીએ મોક્ષ નથી માગ્યો એટલે જ આપણે ત્રીજી પેઢીએ દાદા રાખીશું આ સમાજ એ છે સાહેબ કે અમારે મોક્ષ નહીં પાછું થવું અને પાછું આ દેશના અઢારે વરણને કામ આવે એવું અમારે કામ કરવું છે અમારે અમારે જગતને જીતવું છે હૃદયથી જીતવું છે પ્રેમથી જીતવું છે એટલે કૃષ્ણ તું અમને વારાઘડીએ મોકલા કરજે પણ આજે એક જ બે જ શબ્દ મારે માલદેવભાઈ કહેવા છે કે એને પ્રાર્થના કરીને એટલું કહેવું છે કે હે દ્વારકાધીશ તારા ધજા હામાં ઊભા છે તારી પાસે માગે એટલું કે જન્મ દેજે પણ એક શરત રાખજે કે તારી આજુબાજુ રહી શકાય એવો અમને જન્મ દેજે ગમે તારી આજુબાજુ તારા વિચારોની આજુબાજુ તારી ભક્તિની આજુબાજુ રહી શકીએ અમને ભક્તિ ન દેતો કાંઈ નહીં પણ અમારો ભાઈબંધ હોય ને એ સંપૂર્ણ તારી પાસે ત્યાગમાં બેઠો હોય એવો તું અમને ભાઈબંધ દેજે અને બીજું એવું માગવું તારી પાસે કે હે કૃષ્ણ તારે પ્રેમ દેવો હોય ને માણા બનાવો હોય તો પ્રેમ એવો આપજે કે માયાની કે ઘોર નિંદ્રામાં જેમ ઘોડિયામાં બાળક સૂતું હોય અને એને પછી જરા ભૂખ લાગે અને ભૂખ્યું થાય માં કામે ગઈ હોય આપણી માઉને ખાસ ખબર મા કામે ગઈ હોય પણ કેવું બને માલદેવ અહીંયા છોકરું ભૂખ્યું થાય અને ત્યાં માને ધાવણ સડે અને અહીંયા જેવું ગુસા હાથ કરી મા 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 હે કૃષ્ણ તું અમને એવો પ્રેમ દેજે કે જેમ અમે ભૂખ્યા થયા એને નાના હતા ને જેમ અમારી માને હાથ કરવા લાંબા હાથ કરતા હતા એવો તું પ્રેમ દેજે કે અમે તારી હાટું આવો પુકાર કરીએ તારી માટે આવા અને હા ભાઈ કૃષ્ણ મારા બાપ તું એ ઓલી માને ધાવણ સડે જેમ કામ પડતું મૂકીને ઉતાવળી જ્યારે એમ કહેવાય કે દીકરાને ધવરાવા માટે દોડ દેતી હોય એમ અમે એવા સમયે પુકાર કરી હતી એવો દોડતો દોડતો આવજે અને અમારા જગતનું સમાજનું તું કલ્યાણ કરજે